એ 1952ની લોકસભાની ચૂંટણીમાં જાણી જોઈને લગભગ 73,000 જેટલા મત એ રદ કોણે કરાયા? આ એક સવાલ પૂછજો. જ્યારે કોંગ્રેસના મિત્રો તમારા દ્વાર ઉપર આવે અથવા જે લોકો આપણા સમાજના દીકરા કે દીકરીને ગુમરાહ કરવા નીકળે છે, હું સમાજનો દીકરો છું, હું સમાજ સુધારવા નીકળ્યો છું, મોટે મોટેથી અવાજ કરી વિધાનસભાની અંદર મારા અનુસૂચિત ભાઈ બહેન દીકરા દીકરીના ન્યાયની લડત માટે નહીં, પોતાના અંગત સ્વાર્થ માટે જે લોકો લડે છે, આપણી અનામતની સીટ ઉપર જીતી અને જે લોકો સમાજનો ઠેકો લઈને ફરી રહ્યા છે, એમને વિપક્ષના મિત્રોને એક વખત પૂછજો કે બાબા સાહેબ આંબેડકરને આ કોંગ્રેસ સરકારે શેના માટે 73,000 મત રદ કરી અને લોકશાહીના મંદિરમાં જતા એ શેના માટે અટકાવ્યા હતા? હવે એક વખત ખાલી સવાલ પૂછો મિત્રો.